સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. માતાજી બધાને હાજર નરવા રાખે. આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. અને જોઈ લ્યો આજનું વાતાવરણ, ફૂલ કહળો થઈ ગયો આજ, કાતરો ફૂલ કાતરો થઈ ગયો આજ. ને આવ્યા છે એ મોરલા ઉડાડવા. જો આમાં ક્યાંક ના ક્યાંક તો ગદના હતા ને બેઠા જઈશે જોરિયા. આવું છે હવાર હવારમાં. જુઓ જોઈ લ્યો. કુક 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 કુક. હાથ હુપ હુપ હાથ. જો ઈડા જો ઈડા હુપ હુપ. અટાણમાં નાસ્તો કરવા આવી જ જાય હો, પૂગી જ જાય. આજ મારે થોડુંક મોડું થઈ ગયું તો આજ થોડોક નાસ્તો કરી લીધો હશે. હુપ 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 હાપ હાપ હુપ. ગરું બેહાડી દીધું જો કંઈક તો આન્યન મારું. હુપ. કેટલા નીકળ્યા જો જાય. જો ઓલું ખેતર છે ને અહીંયા પારે દઈને બેસે હવે હમણાં. હા કે હું હવે વાડીએ જાય ને એટલે પરબારો વાહો વારીને આવશે અહીંયા. ચાલાકી એવા હોય. ને આજનું વાતાવરણ તો જો હાવ ખલાસ બગડી ગયું, જેણે વરસાદ ન આવવાનું હોય. ઉડાડી લીધા મોરલા, હવે વાડીએ જાય. નાસ્તો તો કરી નહીં એટલે ભૂખ ઓછી લાગે અટાણમાં, ટેવ જ નથી એટલે થોડોક ચા પાણી પી લઈ તાજો બનાવીને. તા ઉદયભાઈ શિરામણ લઈને આવી જાય, તેના પપ્પા ખાઈ લે. આગળ બનતા રહેજો, નવા હોય તો like શેર subscribe કરતા રહેજો. હાલો મોરલા ઉડાડીને આવી ગયા છે વાડીએ. ઉદયભાઈ હજી આવ્યા નથી લાગતા. ઉદયભાઈ આવી જાય પછી એના પપ્પા શિરામણ કરી લે, હું ચા પાણી પી લઉં, પછી નવા કામે વર્ગી. આગળ બનતા રહેજો.
જય મુરલીધર, જય દ્વારકાધીશ મિત્ર. ઉડાડી મોરલા
મોરલા તો ઉડાડવા જ પડે ને, દુનિયાના હતા તઈ.
એવા બધા હતા. એનું ધ્યાન રાખવું જોઈએ, મને પોપટા ખાઈ જાય.
હવે એમાં ખાવાનું શું રહ્યું, અડધા પોણા ખાઈ ગયા.
ના ના, હા તો
વધારે નુકસાની કરે છે આ, કોઈ દી કરાય નહીં. લ્યો અમારા ઉદયભાઈ આવી ગયા,
હા, ઉદયભાઈ આવી ગયા ભાઈ.
અમારા ઉદયભાઈ આવી ગયા નાસ્તો લઈને. તો વેલા વેલા આવ્યા ઉદયભાઈ.
ગાડી જડી ગઈ હતી, ગાડી જડી ગઈ હતી.
એવું છે,
ઉદયભાઈ.
Hello, good morning, Radhe Radhe. તમારો ભાઈ આવી ગયો છે વાડીએ શિરામણ લઈને.
શિરામણ લઈને હવે જો હમણાં શિરામણ કરી લે હે, પછી કામ વર્ગી જાહે કા.
કામે વરગવાનું જોઈ.
હાલો ચા પાણી બનાવી નાખી.
પપ્પા શું કરો છો?
લાઈન તૂટી ગઈ છે આ. અહીંથી કાપીને પાછો જોટો કરવો જોઈએ ને.
હમ હમ મમ્મી ચા બનાવે છે. હાલો મમ્મી પાસે જઈએ હવે. મમ્મી શું કર?
ચા બનાવો.
હમ
હાલો સાડા દસ નો ચા પીવા. ચા બનાવી નાખી થોડો
હમ માર નથી પીવો,
થોડો કરી બે રકે બી ભાઈ. ઉતરે નથી મળતી. ઉદય શું થાય?
દવા લઈ લ્યો.
હા, બોટલ પીતી, ટીકડી પીતી, દવા તો છે આ બધી.
હા,
બાકો લઈ લેજે.
બાકસ એ હા લઈ લો.
બાકસ ક્યાં છે?
ક્યાં બાકસ?
ક્યાં પડી? એ હા, આઈ છે ઓલા તગારામાં લઈ લે.
એ તગારું લઈ લે આમળું ને એકાદી કોથળી ગોતી લે.
જો એમાં તગારામાં છે લઈ લે.
પછી છે ને ભઠ્ઠો કરવો આગળ.
એટલે એમાંય
તો દે બાપુ, ભઠ્ઠો કરવો જોઈએ ને ભઠ્ઠો.
હમ હમ કોથળી લઈ લો,
હા, કોથળી લઈ લે મારો દીકરો.
લઈ લો. આ તઈને હાલશે. બે કાળા જબલા છે ને એક ઓલી કોથળી છે. વિડીયોમાં નવો હોવ તો like, શેર અને subscribe કરી દેજો. આવું હો,
અઠામાં આવા વિસરાય દીકરા, આમ તો જો ધૂળ ધૂળ ભર્યા.
મેં પાછા હુકવી દીધા હતા.
આવી રીતે ન વિસરાય દીકરા, હરખા વિસરાય.
હું આગળથી બરોબર વિસરશું.
વિસરતા તને આવડે ને. અરે ભગવાન, શરદી મટતી નથી.
શરદી ક્યાંથી મટે?
કા પકડું હે?
ના
લાવો ને ચાલુ ભાઈ,
ના ભાઈ ના, હું ચાલુ છું ભાઈ, હું નહીં થવું.
થાકી જાહો.
આમ કેટલું ગરમ કરવું તને ખબર હોય?
અરે પછી હાવ આખે આખું ઓગળી જાહે, ઓલ ખેરાન કોડે થાહે, આખી લાઈન ફેલ થાહે, બીજું કઈ નહીં.
નહીં વગર કાંઈ કાંઈ નહીં. આમના જવાનું હું તને કહું ને એમ તારે કરવાનું, બીજું કાંઈ તારે છે ને લાઈન પકડવાની.
હમ
લાઈનને ભેગી કરો છો?
ના, ગરમ કરવી છે.
જોઈન્ટ કરવી પડે ને આમ ઓલું સૂકું મારવ્યું જોહે.
તપાડો, હજી થોડુંક તપાડો.
એમ નથી, આમ ઓલું ફાટેકડું કર્યું હોય ને, મોટું પોળું થઈ જાય ને.
આને કઈ બહુ ખબર નથી પડતી. આને પેલા ઉજી આને બે લાઈન ફેલ કરી દીધી હતી એટલે આને દેવું પડે.
એ ખબર છે ને, એ ખબર છે ને, આમ બે આમ બે જ કરતા પેલા
એ વધારે હરગી થઈ જાય, કાંઈ નહીં.
લગન જેવું જોઈ ની.
આમ સીધું રાખી ગયું.
અરે ભગવાન, અહીંયા તૂટી ગઈ છે, કેમ મેળે આવશે?
હા, સીધી રાત તો કદાચ મેળે આવું તો આવે.
નહીં આવે, હજી ઓગારવું જોઈએ. જો આ છે ને
ફૂલ ગરમ કરવા દે
ફૂલ ગરમ કરો, થોડા ખાટીકડા નાખો.
તો ભડકો થઈ જાય.
અમે કઈ એમાં ફેર જ ન પડે.
આમાં થઈ જતું છે.
તો અમારું માને કોણ?
તમારું કોઈ ન માને બેન.
પલોઠી વાળી ન બેસે.
હા, તો હજી તો વાર લાગશે ને, એ તમારે ટાઈમ આવશે તો હું કરી દઈશ.
ના, એ અહીંયા વધારે મને એવું કરવાનું.
ના, એ ઓગાર નાખો હજી થોડુંક, બહુ ઓગળી ગયું. લાવો જોઈએ, હાલો જોઈએ, હાલો હાલો હાલો. ત્યાં હાટીકડું રખાય. હા, થઈ જ જાય ને.
થઈ જાય ફીટ.
જો જો વાથી તૂટી જાય. પ્રેશર રાખો ઓરું
હા, કળ પડી ગઈ છે, ગરમ થઈ ગઈ છે, વધારે ગરમ થઈ ગઈ છે.
ત્યાં સૂક મારવી પડશે ને,
તો જવા દ્યો.
નો જાય રે.
તો હવે હા વયું ગયું, હું નો જાય.
ત્યાં સૂક ત્યાં સૂક મારવી પડશે કે?
હા,
ધુવાડો જો આખું
તૂટી નથી ને?
તૂટી જ નથી, નીકળી જાય હો, જાજી ગઈ નથી.
કાંઈ નથી.
હા, અમારે કોઈનું હાલવા દે નહીં. હા, હું તો ભેગું ને ભેગું
હાલો, એક સૂક તો બેસી ગઈ.
બેસી જાય. ફેરવા આવો, ધકતું હોય તો ધ્યાન રાખજો.
હાલો, રેડી છે, ઓકે છે, કમ્પ્લીટ છે, કમ્પ્લીટ. બે ચીકુ મારવાની હોય.
હાંધા નો ગયા એક તો કોઈ દી અમારે એક હાંધો ને તેર તૂટે એવું છે.
હા, એટલે જ વાંધા હોય આપણે. આમાં હવે ખંડમાં ફરકું નથી, પાણી ડબલું ભરી કાંઈ.
એ ભગવાન,
હું ભરતો આવું.
રેડી રેડી, હાલો, હા, ઓકે થઈ ગયું છે. હા, કમ્પ્લીટ. હવે
હવે એ પાણીનું ડબલું એનું ઉપર રેડવાનું છે કે આના આની ઉપર, અહીંયા ભઠ્ઠા ઉપર?
આની માથે
આ ખારી નાખું ને કાઢી એટલે થઈ રહે ને. તકતું હોય એનું ધ્યાન રાખજો.
હાલો, રેડી છે, રેડી ને?
હમ હમ હમ.
હવે આને
એને ખાત નાખવાનું હોય.
હવે સૂક નહીં મારવી પડે ને?
હવે ચીકુ શું મારવાનું?
હાલો ચા પાણી પી લીધા છે ને ઉદયભાઈ ઠામ વિસરે છે.
મમ્મી તને આ જ આવડી ગયું.
કા
માર પાસે ઠામ ઉટકાય કાયમ.
હા તો કઈ તાર આખી ડોલ ન બગાડવાની હોય, હેઠવાળો ને બેઠવાળો ને જોઈને બધું ખાલી દીધું ડોલમાં. અને મને હું જે ઉટકતો થઈશ જ નહીં.
એ કાંઈ નહીં, ઉટક તો મન પછી કાયમ ઠામ ઉટક ઉટકવું ન ગમે.
એ તો દીકરા કરવું પડે, મજાનું હોય તો. બીજું કામ તો હું તારી પાસે કરાવતી નથી ખેતરનું.
એટલે હું મજા ન હોય એટલે હું અમારે ઠામ ઉટકવાના.
હા તો એ તો કંઈક તો કરવું પડે ને.
ઈ સારું હો.
એ હારો નહીં દીકરા, ધ્યાન ન દે કોણ દે માનું.
હા
હાલ હાલ વિસરી લે પછી વાહિદું કરવું. હાલમાં દીકરો જોતો એ બધું એમણે હબળ ગોટો જઈ લે.
વાહી
વિસરાઈ ગયા મારા દીકરા, બસ હવે હાલ. હારા બહુ ધોઈ નાખ્યા ઘણા બધા વિસરા.
હા હો.
હાલ ઊભો થા હવે, હવે ખોટું પાણી ઢોરમાં ને ઊભો થઈ જા. કેમ મોટું બગડી ગયું? ઠામ ઉટકાવ્યા એમ કે
તે તો આખા ઘરને શરદી ચોંટાડી, ખાસ કરીને મને ઉપર શીકું ખાઈ ખાઈ.
એવું કઈક શીખું ખાઈ ખાઈ ન હોય, શરદી તો અમે એકને હોય એટલે થવાની જ હોય બધાયને.
જો ને
હેડ હેડ કરતો એ તો મટી જાય. અને તાર પપ્પાને કે હાલો ઉઠો,
ઓય જવું નથી, એને મેળે નથી.
એને મેળા નથી તો હવે બીજું શું કરું?
એ તો કઈ રહ્યો કાયમ ઉપર ઉતરો ખાતી.
એવું કાંઈ ન હોય, એ તો થવાનું હોય. હવે વાયદું કરી નાખી ને ભાઈ
કાંઈ વાહી તું કર ને, કર નાખ.
કા હાલ હાલ મારો દીકરો, આવડા દીકરા થોડુંક તો ધ્યાન દે ને. હાલો હાલો વાયદું કરી નાખી.
હાલો હાલો, બીજું શું હોય તો.
હાલ
મમ્મી વર્ગી છે વાહિદું કરવા. મમ્મી આ ગંધારની એ કર્યું તો જો અને ધૂળ ઓછી ઉડે.
જો એનો કંધો જો તું
જોવું તો આ ગંધારીની હમ ધૂળ ઓછી ઉડે ને અહીંયા.
ધૂળ તો ઉડે ને, આ તો વળી કરાવવું એટલે તને
હમ હા હમ એ હવે આમાંથી ને આમાંથી નથી કાઢવું.
ધૂળ તો ઉડવાની.
આ
એ આ કાઢવું જ જોવે ને, ઉકાળો જો ને. એટલે આમ રે આમ તો જાય દાબો કરી દીધો આને.
આન જેવી મેં ઓલી નથી જોઈ કોઈ દી. મગજમાં તો વયું ગયું.
મગજમાંથી વયું ગયું હું તને?
જો ને ધૂળ ઉડે.
ધૂળ તો ઉડે ને. તને આખરી તગારા સડાવવા માથે
તગારા કાંઈ નહીં હો ભાઈ.
તગારા સડાવી દેવા આખરી.
ના રે ના, હું કાંઈ નહીં ચડાવું.
એવું જ પડે, કામ તો કરવું પડે.
ઉપરથી શરદી સોટાડી અલગ.
શરદી તો થવાની જ હોય, એકને હોય એટલે થાય જ બધી. તો હાવણો લઈને વારી જાય,
હું તું વારી નાખ ને, હું નથી વારવાનો.
કરવું પડે કામ.
વાહિદાનું મન નો ફાવે.
તો તને હું બેઠા બેઠા ખાવાનું જ ફાવે? હે તને બેઠા બેઠા ખાવાનું જ ફાવે?
હે હા,
તને ધૂળ લાગે, તને તડકો લાગે, તો તારે કામ શું કરવું એ તો કે મને.
મારે ને મારે કાંઈ નહીં, મારે બેઠા બેઠા ખાવાનું.
સારું.
જીરું ઝાડવા ઉપાડવાનું કામ ચાલુ છે. ઝાડવા રહી ગયા તા, પાંત્રીસ દીનું થયું ને પાણી મૂક્યું ને પાણીના પંપ ચાલુ કર્યા ને એમાં ઝાડવા રહી ગયા નાવડા આવડા જઈ શીર બોલેલો. એ મોટા મોટા ઉપાડવામાં ધ્યાન રાખજો હો. મૂરિયું લઈ લેની જા વયું ગયું તું અમારે જીરું, એટલે આમ થોડીક વધારે નુકસાની છે. એટલું રાવું થોડુંક નબળું રહી ગયું ગતનું. ઉકારો એવો આવ્યો હતો ને બાકી નહીં એવો. ના જો મોર ને મોર પૂગવા નથી દેતા કોઈને. હવ હાલે અમારે કામકાજ ડગરાવી નાખી એવો તડકો છે આજ. બધું પાણી તો ભરીને દઈ જા ભાઈ. એટલામાં થોડાક વધારે છે ને ઝાડવા તો લઈ લઈ. આ બળેલો રેવા દે, નકામું છે ને ઓલો ડુંગરો ડુંગરો લઈ લ્યો. આ ગતનું જીરું છોડવા લઈ લે છે.
એ તો કોક લઈ
મૂરિયા વધી ગયા છે, રેવા દ્યો.
એ બી ખરે પછી ન્યા હું
બી ખરે પણ તો વાટી લઈ એમ.
ના આ મારે કીધું
આમાં દેખાય છે આમ પારું પારું, બહુ તો કઈ એવું બધું જ નથી. જીરું રહી ગયું છે અહીંયા, સારું રહી ગયું. જો આવું રહી ગયું હોત ને બધું.
તો ગાભા કાઢ નાખો.
પી લ્યો પાણી. તડકો છે કે ના આજ? ભગવાન,
દાણા સડી ગયા હવે.
દાણા સડવા મીંડા.
કાલ દવા મારવી છે, કાલ કા પ્રમ
હમ પણ આ કોહડા થઈ ગયા નું શું કરવું? આમ તો જુઓ,
જીરો જીરો પચાસ મારી દેવું.
જીરો જીરો પચાસ.
હમ
એટલે હું કોઈને ગમે નહીં એવું જીરું છે. આમાં એક કલાક છે જો આમ ઉપલા આડિયા. બાર વાગી ગયા ને,
હમ
જાવું ને હવે?
હવે જવું છે ઓલે તેડવા જવું જોઈએ ને.
હા તો હાલો હવે બીજું હું. આ વધારે છે ને ડુંગરો જ લઈ લેવો છે. આમાં ગતનું છે ને નકામ મૂર નાખી ગયા છે ને જીરું વયું જાય. સી એમાં એક કલાક છે કે ના?
હમ આ કેરા પાયા હતા ને હમણાં.
હમ હાલો વાડીએથી ઘરે આવી ગયા. આ મારી રૂબલી, આ મારી રૂબલી, રૂબલી રૂબલી રૂબી રૂબી. હાલે કઈ ખવડાવ્યું તું બાને? હે નથી દીધું ખાવા? ઈ ના પાડે તો આ ખાવા નથી દીધું. દીધું? હે ખવડાવ્યું તું કઈ બાએ? ટમેટું ખવડાવ્યું તું રૂબી? ટમેટું ખવડાવ્યું તું? હે બોલ ને.
આવી ગયા વાડીએથી ઘરે. ઉદયભાઈ ઘરમાં કરી ગયા છે ને પરબારા ટીવીમાં.
બા ઘડિયાળ પાછળ અડધી કલાક રહી ગઈ, જો તો ખરી.
એ ઘડિયાળનો કોઈ વાક જ નથી ભાઈ, ઘડિયાળમાં સેલ ખૂટી ગયો છે.
સાડા અગિયાર થયા ને અગિયાર.
હમણાં દીકરો છે ને ઘડીક વાર સોપડી લઈ લે, ઘડીક વાર સોપડી લઈ લે.
હું મોટો
સીતારામને જય શ્રી કૃષ્ણ. હવ દાયરા ને વાડી વાળા આવી ગયા.
બપોરા તૈયાર થઈ ગયા કા.
ખોરાક ત્યારથી.
ઉતરે જો વારો કાઢ નાખ્યો છે મારા દીકરાને, પાછી આની ઉતરા આવે છે. ડોઝ ગામમાં લઈને પી લે ભાઈ.
તે ના ડોઝ નથી લેવો, તે જ ચોંટાડી છે.
એ તો સોટાડી, એ તો બરોબર, એકનો હોય એટલે આવે, પણ દવા લઈ લે જા.
હા, ઈ બરોબર ચોંટાડી, ઈ બરોબર.
એ બરોબર, પણ એકનો હોય એટલે આવે, જેમાં કઈ બીવાનું ન હોય, પણ ડોઝ લઈ આવીને પી લે જા.
ડોઝ નથી. તો આપણા આજના બ્લોગમાં એટલું જ. પાછા બીજા બ્લોગમાં પાછા મળશું, ત્યાં સુધી રાધે રાધે.